ધાર્મિક માન્યતા છે કે સુંદરકાંડનો પાઠ કરવાથી મુશ્કેલીઓ દૂર થઈ જાય છે અને માર્ગમાં આવતી દરેક બાધાઓ દૂર થઈ જાય છે. હિન્દુ ધર્મમાં સુંદરકાંડના પાઠનું વિશેષ મહત્વ છે. મહાકવિ તુલસીદાસ દ્વારા રચિત રામચરિત માનસના સાત કાંડોમાંથી એક સુંદરકાંડ છે. ધાર્મિક માન્યતા છે કે સુંદરકાંડનો પાઠ કરવાથી મુશ્કેલીઓ દૂર થઈ જાય છે અને માર્ગમાં આવતી દરેક બાધાઓ દૂર થઈ જાય છે. અંકલેશ્વરના ગડખોલ પાટીયા વિસ્તારમાં મહાસુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધર્મપ્રેમી જનતા પણ જોડાઈ હતી. શ્રી કષ્ટભંજન દેવ સુંદરકાંડ પરિવાર દ્વારા અંકલેશ્વરના ગડખોલ પાટીયા વિસ્તારમાં મહાસુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંગીતમય રીતે સુંદરકાંડના પાઠ કરી સંકટમોચન હનુમાનજીની આરાધના કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ધર્મપ્રેમી જનતા જોડાઈ હતી. આયોજક સુરેશભાઈ સહિતના આગેવાનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
જય જય શ્રી રામ. આજે ત્રીસ ડિસેમ્બરના દિવસે અમને બીજો અવસર મળ્યો છે અહીંયા અંકલેશ્વરમાં મહાસુંદરકાંડ પાઠ યોજવાનો. અંકલેશ્વરની બધી પ્રજાને અમારી તરફથી ખૂબ ખૂબ આમંત્રણ છે. બધા બસ સુંદરકાંડ ટૂંક સમયમાં ચાલુ થાય છે, એટલે બધા પધારવા વિનંતી કરું છું અને બધા સત્ સહકાર આપે એવી અપેક્ષા રાખું છું. જય.